Hello friends, welcome to my cooking. Namrata Gujarati કિચનમાં સ્વાગત છે તમારા બધાનું. અને આજે આપણે બનાવવાના છે તે નાસ્તા માટે થઈ અને સ્પેશિયલ આપણે અને વેસ્ટમાંથી બેસ્ટ એવી આપણે રેસીપી બનાવવાના છે. તે પણ આપણે છે ઘણા લોકો છે તેનો છે તે ઉપમા ફેવરેટ હોય છે, તે પણ છે તે રવાનામાંથી બનાવતા હોય છે. તો તે આપણે રવામાંથી નથી બનાવતા, પણ આપણે છે તે ઠંડા રોટલામાંથી આપણે છે તે ઉપમા બનાવવાનો છે. તે પણ તે કઈ રીતના બને તે હું તમને બતાવવાની છું, જેથી કરીને બ્લોગમાં કન્ટેન્ટ રહેજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હું તમને કહું છું કે જો તમે એક વખત આ રીતના બનાવશો એટલે છે તમે જે રવાના ઉપમા હોય છે તેને તો ભૂલાવી જ દેશે, તેવો જ આ ઉપમા બને છે. તો તમે પણ ચોક્કસ બનાવજો અને બાળકોને પણ ખવડાવજો. આજે આપણે છે તે ઠંડા રોટલામાંથી આપણે છે તે રેસીપી બનાવવાના છે. તો તે કઈ રીતના બનાવી, એટલે કે ઠંડા રોટલાનો ઉપમા. તો ઠંડા રોટલામાંથી આપણે ઉપમા બનાવવા માટે આપણે આ રીતના ઠંડો રોટલો લીધો છે. તો આપણે છે પહેલાં તો છે તે રોટલાને છે તે આપણે મિક્સરમાં આપણે ક્રશ કરી લઈશું, એટલે કે પીસી નાખીએ. તો આ રીતના આપણે છે તે રોટલાને છે તે મોટી સાઈઝના આપણે ટુકડા કરી અને મિક્સરમાં નાખી દઈશું. તો જો આ રીતના તમે છે તે રવાનો તો ઉપમા ખાધો હશે, પછી તમે લોકો છે તે ઘણા વસ્તુમાંથી છે તે ઉપમા બનાવી શકાય છે. તો તે જ રીતથી આપણે છે તે ઠંડા રોટલાને હવે આપણે ફેંકવાની જરૂર નથી, તેમાંથી પણ આપણે ઉપમા બનાવવાનો છે. તો હવે આ રીતના આપણે છે તેને પણ આપણે મિક્સરમાં પીસી નાખશું. તો આપણે છે તે રોટલા પીસતા હોય તેની સાથે છે તે આપણે મોરા મમરા જો તમે નાખવા માંગતા હોય તો નાખી શકો છો. તો આપણે છે થોડાક એવા મોરા મમરા પણ નાખીને ક્રશ કરી લેશું, એટલે છે તે સરસ મજાનું છે તેનું ટેક્સચર આવી જાય. તો હવે તેને આપણે છે તે પીસી નાખીએ. તો હવે તમે જોઈ શકો કે આપણે આ રીતના છે તે આપણે મમરા અને રોટલાને છે તે સરસ મજાનો ગ્રાઇન્ડ કરી નાખ્યો છે. તો હવે તેને આપણે એ પેલામાં કાઢી લઈશું ને આ રીતના આપણે બીજો પણ છે તે પણ આપણે સરસ મજાનો આ રીતે પીસી નાખીએ. તો બીજા રોટલાને પણ છે તે આ રીતના આપણે પીસવાનો છે, પછી જ આપણે આગળની પ્રોસેસ કરવાની છે ઉપમા બનાવવા માટે. તો તે આપણે કરશું. તો આ રીતના પેલા મમરા અને રોટલાને મિક્સ કરીને હવે તેને આપણે પીસી નાખીએ. તો હવે તમે જોઈ શકો આ પણ છે તે સરસ મજાનો છે તે રોટલો અને મમરાનો છે તે પાવડર થઈ ગયો. તો હવે તેને પણ આપણે કાઢી લેશું ને પછી જ હવે આપણે ઉપમા બનાવવાની હવે તૈયારી કરી લઈએ કે ઉપમા કઈ રીતના બનાવવું તે. તો હવે આપણે છે તે વઘાર કરવા માટે થઈ ઉપમાનો, તો તેના માટે થઈને અહીંયા આપણે છે તે પહેલાં આપણે રાઈ જીરું લીધું છે, આ રીતના બંને મિક્સ કરી નાખ્યું. તેની સાથે આપણે લીમડાના પાન લીધા છે, લીલા ધાણા લીધા છે, મરચાં લીધા છે કટ કરેલા, અને આ છે તે દાળમાં નાખવાના જે તમાલપત્ર આવે છે તેનો આપણે યુઝ કરવાના છે. તો તે તમાલપત્ર લીધા છે ને તેની સાથે આપણે સિંગ લીધી છે અને મગની દાળ લીધી છે, તે ફોતરી પાડી લીધી છે. અને આ છે તે આપણે કાંદા લીધા છે. તો હવે છે તે આગળ આપણે વઘાર કઈ રીતના કરવો તે હું તમને બતાવી દઉં.
તો હવે આપણે છે તે તેલ ગરમ થવા મૂકી દીધું છે, કેમ કે આપણે છે તે 2થી 3 ચમચી જેટલું અથવા છે તમે મોટી ચમચી અથવા મોટા પાવડા તમે જેનું માપ કરતા હોય તે આપણે તેલ આપણે નાખવાનું છે, 3થી 4 ચમચી જેટલું. પછી તેલ ગરમ થાય એટલે તેની અંદર આપણે રાઈ અને જીરું નાખવાના છે. તો આપણે બંને વસ્તુ મિક્સ કરી ગયેલી છે એટલે બંને વસ્તુ એક સાથે જ નાખશું. અને જો તમે છે તો અલગ અલગ નાખવા માંગતા હોય તો પહેલાં રાઈ નાખવાની અને રાઈ કકડી જાય પછી તેની અંદર જીરું નાખવાનું. તો હવે છે તો આપણે બંને વસ્તુ એક સાથે જ કકડી જશે, પછી જ આપણે આગળની પ્રોસેસ કરવાની છે. તો રાઈને જીરું કકડવા દઈએ. તો હવે તેની અંદર આપણે લીમડો નાખી દઈશું. તો આ રીતના લીમડો નાખ્યા બાદ તેની સાથે જ આપણે છે તે તમાલપત્ર નાખવાના છે અને તે બંનેને એક સાથે નાખી અને હવે આપણે તેની અંદર આપણે મરચાં નાખશું. તો લીલા મરચાં છે તે નાખી દઈએ. મરચાં નાખ્યા બાદ સરસ મજાના કકડી જાય એટલે તેની અંદર આપણે મગની દાળ નાખવાની છે, તે નાખી દઈશું. અને હવે તેને આ રીતના તેને સરસ મજાની શેકાવા દેશું ને તેની સાથે આપણે સિંગદાણા પણ નાખી દઈએ. તો આ રીતના સરસ મજાનું મિક્સ થઈ જાય પછી જ તેની અંદર હવે આપણે કાંદા નાખવાના છે. તો હવે તેની અંદર કાંદા પણ નાખી દેશું. તો તમે જો આ રીતના તમે ઉપમા બનાવશો તો જે રવાનો ઉપમા છે તે તો ભૂલી જ જશે, પરંતુ ઠંડા રોટલાને પણ ક્યારેય છે તે ફેંકવાનું નામ નહીં લે. અને આ રીતના છે તેનો ઉપમા પણ બનાવીને ખાશે અને બાળકો પણ નાસ્તામાં લઈ જઈ શકે છે અને તેને પણ ભાવે છે. તો આ રીતના તેને પણ સરસ મજાનું મિક્સ કરીને કાંદાને પણ સળવા દઈએ. તો હવે આપણા કાંદા છે તે આ રીતના સડી જાય એટલે હવે તેની અંદર મસાલા કરવાના છે. તો મસાલા કરવા માટે થઈને પહેલાં આપણે છે તેની અંદર હળદર નાખશું. તો આ રીતના આપણે 1 ચમચી જેટલી હળદર નાખી દીધી છે ને તેની સાથે આપણે સ્વાદ મુજબ હવે મીઠું નાખવાનું છે. તો અહીં આપણે છે તે 1 ચમચી જેટલું મીઠું લીધું છે, કેમ કે રોટલામાં છે તે ઓલરેડી મીઠું આપણે જ્યારે ગળ્યા હોય ત્યારે આપણે નાખતા જ હોય છે, એટલા માટે થઈને. તો આ રીતના છે તો હળદર અને મીઠું નાખ્યા બાદ હવે તેની અંદર લાલ મરચું નાખવાનું છે. તો આપણે લાલ મરચું પણ નાખી દઈશું. તે આપણે 1 ચમચી જેટલું જ નાખશું, કેમ કે મરચાં નાખેલા છે એટલે છે તે લાલ મરચું ઓછું નાખવાનું. ને હવે ગેસને આપણે સ્લો અથવા મીડિયમ રાખવાનો છે અને તેને આપણે મસાલાને પાકવા દેશું. તો ગેસને છે તમે જો હાઈ રાખો છો તો છે તમારા મસાલા છે તે બધા બળી જશે, તો જેથી કરીને છે તમારો ઉપમા છે તે સારો નહીં લાગે ખાવામાં. એટલા માટે થઈને આ રીતના તેને ગેસને સ્લો રાખીને સળવા દેશું. ને હવે તેની અંદર આપણે પાણી નાખશું. તો પાણી કેટલું નાખવું તે હું તમને બતાવી દઉં. તમે જો જેટલું આપણે છે તે લોટ હોય અથવા રવાનું તમે કરતા હોય તો રવો લેવાનો, અને જે બાજરાનું આપણે રોટલાનું આપણે કરતા હોય તો જેટલો રોટલો પીસી ગયેલો હોય ને તેનાથી અડધા ગણું લેવાનું, ડબલ નથી લેવાનું. જ્યારે રવો કરતા હોય છે ત્યારે તેમાં આપણે ડબલ અથવા ત્રબલ લેતા હોય છે પાણી.
પણ આની અંદર આપણે ઝાઝું પાણી નથી લેવાનું. તો અહીંયા આપણે છે તે તેનાથી જેટલો આપણે રોટલો છે તેનાથી ઓછું આપણે પાણી લીધું છે. તો હવે આને આપણે સરસ મજાનું ઉકળવા દઈશું. તો આ રીતના તેને ઉકળવા દઈએ. હવે આપણું છે તે પાણી ઉકળી જાય એટલે તેની અંદર આપણે જે મમરા અને રોટલાને પીસી કરી રાખ્યા છે તેને આપણે નાખી દઈશું. ગેસને આપણે સ્લો રાખવાનો અથવા છે તે મીડિયમ રાખીને કરવાનું છે આ. તો આ રીતના આપણે બધી નાખ્યા બાદ તેને આપણે સરસ મજાનું મિક્સ કરી લેશું, આ રીતના ઉપર નીચે કરીને, એટલે બધા મસાલા સાથે છે તે એડજસ્ટ થઈ શકે, મમરા અને રોટલો બંને વસ્તુ. તો હવે તમે જોઈ શકો છો કે આપણે છે તે સરસ મજાનો છે તો આ રીતના આપણો ઉપમા બની ગયો. તો તેને આપણે છે તેની અંદર હજી આપણે ગેસ છે તે ચાલુ હોય ત્યારે જ તેની અંદર આપણે લીલા ધાણા નાખી દેશું. આ રીતના આપણે લીલા ધાણા નાખીએ છીએ એટલે એકદમ ગરમ હોય છે ત્યારે નાખીએ એટલે તેનો ફ્લેવર છે તે સારો આવે. તો હવે તેને સરસ મજાનું મિક્સ કરી લેશું ઉપમાની અંદર ધાણા નાખીને, ને પછી ગેસને આપણે ઓફ કરવાનો છે, ક્યાં સુધી તેને ઓફ નથી કરવાનો. તો હવે આપણે છે તે ગેસને ઓફ કરી દઈએ ને નીચે ઉતારી લેશું. તો હવે તેને આપણે નીચે ઉતારી લીધો છે ઉપમાને, તો તેને આપણે એક ઓલામાં કાઢી લેશું આ રીતે. અને તમે જોઈ શકો છો કે અત્યારે જ એમ લાગે છે કે છે તે જોતા તો એમ લાગે કે ખાવાનું મન થઈ જ જશે અને ઘણા લોકોને છે તે મોંમાં પાણી પણ આવી જતા હશે, પણ અત્યાર સુધી કોઈને ખબર જ નથી પડી કે આપણે છે તે આપણે ઠંડા રોટલામાંથી પણ છે તે આપણે ઉપમા બનાવી શકીએ છીએ. તો તમે પણ આ રીતના ઉપમા ચોક્કસ બનાવજો, કેમ કે આ ઘણા લોકો એમ કહેતા હશે કે આ છે તે રોટલો વઘારી ગયેલ છે, પરંતુ રોટલો વઘારી ગયેલ નથી, એ ખાસ ધ્યાન રાખજો. કેમ કે રોટલો વઘારી ગયેલ હોય તેની અંદર આપણે સિંગ નથી નાખતા, નથી મગની દાળ નાખતા કે એવું કંઈ વસ્તુ આપણે નાખતા ન હોય. આપણે છે તેને આપણે એમનો સાસમાં વઘારતા હોય છે, પરંતુ આપણે આને છે તે સાસમાં નથી વઘાર્યું, એ પણ ધ્યાન રાખજો. ને આ રીતના તમે છે તે છૂટો ઉપમા જે રવાનો હોય છે તે જ ટાઈપનો પણ આ ઉપમા બને છે. તો તમે પણ ચોક્કસ બનાવજો અને બાળકોને પણ ખવડાવજો અને બાળકો નાસ્તામાં પણ લઈ જઈ શકે છે. તો હવે આપણે છે તેની અંદર આપણે આ રીતના આપણે લીલા ધાણા છે તો ઉપરથી આપણે નાખી દઈશું. ઉપમા બનાવ્યા બાદ તેની ઉપર છે તે આપણે લીલા ધાણા સ્પ્રિંકલ કરી લેવા જોઈએ, જેથી કરીને છે તે ખાવાનો ટેસ્ટ વધુ સારો આવે. તો હવે તમે જોઈ શકો છો કેવા સરસ મજાનું છે તો આપણો ઉપમા બનીને રેડી થઈ ગયો છે, કે જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો જ આ ઉપમા બને છે. તો તમે પણ ચોક્કસ બનાવજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો. કોમેન્ટમાં બતાવજો તમે છે તે આ રીતના ક્યારે ઉપમા બનાવ્યો છે કે નહીં તે રોટલાનો.